ડાંગ જિલ્લાના સાપુતારા ચીફ ઓફિસરની બદલીનો ઓર્ડર થતા નવાગામના ગ્રામજનોમાં આક્રોશમાં. બદલી નહીં અટકે તો રસ્તા રોકો આંદોલન કરવાની આપી ચીમકી. સરકાર દ્વારા બદલી રદ ન કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની સાપુતારા વાસીઓની ચીમકી. સાપુતારા નોટિફાઈડ એરિયાના ચીફ ઓફિસર તરીકે ડોક્ટર ચિંતન વૈષ્ણવે માત્ર બે મહિનાના ટૂંકા સમયમાં સાપુતારાની કાયાપલટ કરવા મહત્વનો ભાગ ભજવતા સ્થાનિકોમાં આગવું સ્થાન મેળવ્યું છે. અનેક મોટા ગજના ઈસમોના પેટના દુખાવો ઉપડી આવતા સારી કામગીરી કરતા હોય તેમ અધિકારીઓને બદલી કરી નાખવાના મૂડમાં. સાપુતારામાં છેલ્લા પાંચ વર્ષથી ઇન્ચાર્જ ચીફ ઓફિસર દ્વારા નોટિફાઈડ કચેરીનું થતું હતું સંચાલન. Reporter Ramesh Mala, Tehelka news, Dang.
શું છે મુદ્દો આપનો?
હું સાપુતારા નવાગામના પોલીસ પટેલ પુંડલિકભાઈ દેવાજીભાઈ ગાંગુર્ડે. મારી અપેક્ષા અને આશા એ જ હતી કે જે અમારા સાપુતારામાં નવા અધિકારી આવ્યા છે, ડૉક્ટર ચૈતન વૈષ્ણવ ચીફ ઓફિસર સાહેબ, એ સાપુતારાના વિકાસ માટે તેમજ ગામજનોના વિકાસ માટે, એના ધંધા રોજગાર માટે ખૂબ સરસપણે એ કામ કરી રહ્યા છે. બે મહિનામાં, બે જ મહિના થયા છે એમને આવીને, બે જ મહિનામાં આખા સાપુતારાની રોનક બદલાવી નાખી છે. અચાનક રાતોરાત એમની બદલી થાય એ તો અપઘાત જેવું થઈ ગયું છે. એના માટે આપ સાહેબ સૌને નમ્ર અરજ કે આ અધિકારી સાહેબની, ચૈતન વૈષ્ણવ ડૉક્ટર સાહેબ એ ચીફ ઓફિસર છે સાપુતારાના, એમની બદલી અટકે એના માટે અમે અરજી કરીએ છીએ કે આવેદન કરીએ છીએ. આવેદનપત્ર.
હવે ધારો કે બદલી નહીં અટકે તો તમે કયા માર્ગે જશો?
જો બદલી ના અટકે તો અમારે ના છૂટકે આંદોલન કરવા પડશે, રસ્તા રોકો આંદોલન. અને એ આંદોલન પછી અસંખ્ય રીતે થશે, એનું કોઈ લિમિટ ના રહે. પછી આખું સાપુતારા જ બંધ રહેશે, એમાં ગાડી રસ્તા બધા જ બંધ રહેશે. એ સરકારને નુકસાન જાય એની જવાબદારી અમારી રહેશે નહીં.